નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બદલાતી દુનિયા સાથે લોકો અવનવા શોખ કરી રહ્યા છે, જેમાં કેટલાક લોકોને સવારે પથારીમાંથી ઊભા થઈને તરત જ ચા પીવાનો શોખ હોય છે. જેવી આંખ ખુલે તેઓ તરત જ ચા પીવા દોડી જાય છે. બ્રશ કરવાની પણ દરકાર લેતા નથી, પરંતુ આ આદત શરીરને ભારે નુકસાન પહોંચાડી શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ડેન્ટિસ્ટ ડોક્ટર વિક્રમ આનંદે જણાવ્યું હતું કે ખરાબ ઓરલ હાઇજેનિકના કારણે અનેક પ્રકારની સમસ્યાઓ સર્જાઈ શકે છે. જો દાંતને અયોગ્ય રીતે સાફ કરવામાં ન આવે તો બેક્ટેરિયા ઇન્ફેક્શન થવાની શક્યતા રહે છે. તેનાથી પેઢાને નુકસાન થઈ શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પેઢાની લાલાશ અને દાંતનો સડો તેના લક્ષણો છે. આ એક નાનકડી વાત લાગે છે, પરંતુ તે શરીરને ઘણું નુકસાન પહોંચાડી શકે છે. જો ઓરલ હાઇજેનિક યોગ્ય ન કરવામાં આવે તો દાંત પર બેક્ટેરિયા જમા થાય છે. જો તમે સવારે દાંત સાફ કર્યા વગર જ ચા કે અન્ય કોઈ વસ્તુ લો છો તો આ બેક્ટેરિયા આપણા શરીરની અંદર જાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ બેક્ટેરિયા ધીમે ધીમે આપણા લોહીમાં પ્રવાહમાં પ્રવેશ કરે છે, જે હૃદયને વાલને બ્લોક કરે છે. તેનાથી હાર્ટ એટેકનો ખતરો વધી જાય છે. આ સાથે જ ફેફસાને પણ નુકસાન થાય છે. સાથોસાથ બ્રેન સ્ટ્રોકનું જોખમ વધી જાય છે. જી હા મિત્રો, તો અત્યારે હા આના વિશે તમારે શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.